હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? સ્વાગત છે અમારે એક નવા બ્લોગમાં, નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવવાના છીએ સ્ટીમ ઢોકળા, એટલે આપણે ગુજરાતમાં ફેમસ એવા સ્ટીમ ઢોકળા. તો આપણે એના માટે જો આ ખીરું બનાવી અને તૈયાર કરી વાળ્યું છે અને આપણે બનાવવાના છે ઢોકળા. તો આમાં હવે હું મીઠું અને થોડાક ફૂલ સોડા નાખી અને સરસ મજાનું હલાવી દઉં. આપણે જો એક ઢોકળિયું લઈ લીધું છે અને એમાં પાણી પણ ગરમ થવા માટે મૂકી દીધું છે અને એના ઉપર આપણે આ રાખી દઈશું અને ઢોકળા આપણે બનાવશું. આમાં આ તેલવાળી ડીશ કરી વાળશું, પછી બનાવશું. આ ખીરવામાં નાખી અને ઢોકળા બનાવશું. તો કાંઈ નહીં, વિડીયોમાં હાલો કન્ટિન્યુ રહ્યો. હું આમાં મીઠું અને ફૂલ સોડા નાખી અને પછી બતાવું છું તમને. તો આ છે ફૂલ સોડા, મેં આમાં નાખવા માટે લઈ લીધા છે ટાટાના ફૂલ સોડા, એ સારા આવે છે એટલે. અને અમે તે મેં ઘરમાં ટાટાના ફૂલ સોડા વાપર્યું છે. તો હું આટલા ફૂલ સોડા એટલા બેટરમાં નાખું છું અને આની અંદર છાશ તો હોય જ તે, એટલે આપણે ખાટું. તો હવે હું આમાં નાખી દઈશ મીઠું. જાજુ આપણે નથી નાખવાનું, થોડુંક જ મીઠું નાખવાનું છે. આમાં છાશ છાશથી ના આપણે કર્યું હોય એટલે મીઠું ઓછું નાખવાનું. તો ફૂલસોડા અને મીઠું નાખ્યા પછી હું સરસ મજાનું આને એકવાર હલાવી દઈશ. જો હલાવ્યા પછી સરસ મજાનું ફૂલી ગયું. ફૂલ સોડા નાખ્યા એટલે મસ્ત ફૂલી ગયું છે. તો જો મેં આમાં તેલ નાખી દીધું છે. હવે આને આખા એમાં તેલ આપણે ડીશમાં સરસ મજાનું કરી લઈશું. હવે તો જો ડીશમાં તેલ, ડીશ તેલવાળી કરી વાળી છે. હવે હું એમાં નાખી દઈશ આ બેટર. એટલું નાખવાનું છે. હજી આ ઢોકળા ફૂલશે એટલા માટે આપણે એટલું નાખ્યું છે. એમાં હું નાખી દઈશ કોથમરી. કોથમરી નાખ્યા પછી આપણે નાખશું ખાંડેલું મરચું. તીખા ભાવતા હોય તો ખાંડેલું મરચું નાખવાનું અને તમે કોરું પણ નાખી શકો, પણ ખાંડેલું નાખ્યું તો સ્વાદ વધારે સારો આવશે. લસણવાળું કરેલું મરચું આપણે નાખ્યું તો, એટલે મેં જો આ લસણવાળું કરેલું મરચું નાખ્યું છે. હવે આ આપણી ડીશ છે એને હું મૂકી દઈશ આમાં. એમાં મૂક્યા પછી હવે હું ઢાંકણું ઢાંકી દઈશ અને દસ દસ મિનિટ માટે આપણે રાહ જોઈશું.
તો હવે આપણે દસક મિનિટ થઈ ગયા છે, ઢોકળાને જોઈ લેવી. તો જો સરસ મજાના ફૂલી અને મસ્ત થઈ ગયા છે. આપણે ચેક કરી લઈશું. તો જો મસ્ત બફાઈ ગયા છે અને હવે આપણે એને નીચે ઉતારી લઈશું. થોડાક ઠરવા દેવી, ત્યાં સુધીમાં આપણે ઓલું બેટર છે એ આ વાટકીયું બધામાં નાખી દઈશું. તો એના માટે બધી વાટકીને આપણે તેલવાળી કરવી પડે. આવી રીતના બધી વાટકીને તેલવાળી કરી દેવાની, એટલે આપણા ઢોકળા સેડ્યા પછી સરસ મજાના વાટકીથી છૂટા પડી જાય. અને જો તેલવાળું ન કરવી તો વાટકી હારે ચોટા રહે અને છૂટા પડે નહીં અને સારા બને નહીં. તો આપણે બધી વાટકી છે એ થઈ ગઈ છે તેલવાળી અને હવે હું બધામાં ભરી દઈશ બેટર. આવી રીતના થોડું થોડું ભરી દેવાનું, કારણ કે હજી તો આ ફૂલે એટલે પછી આખી વાટકી થઈ જાય. તો જો આપણે બે ત્રણ વાટકીમાં નાખી દેવી ને બીજા યેસુને ખાવા માટેના છે એટલે એમાં આપણે મરચું નાખશું નહીં. તો બસ ચાર વાટકીમાં નાખું અને આ બે મારે યેસુ માટે. હવે આ વાટકી છે આપણે આમાં મૂકી દઈશું. બધી વાટકી ભરાઈ ગઈ છે અને હવે આપણે આને ઢાંકી દઈશું અને ગેસની ફ્લેમ થોડી કરી દઈશું ફૂલ, અને આને પણ આપણે દસથી પંદર મિનિટ માટે રાહ જોઈશું. તો જો હવે આ ઠરી ગયું છે. આ એક બાજુ આપણે કટ કરીને જોઈ લીધું, સરસ મજાનું ઠરી ગયું છે. હવે આપણે બીજા પણ એવી જ રીતના કટિંગ કરી લઈશું.
તો જો બધા સરસ મજાના કટિંગ થઈ ગયા છે અને હવે આપણે અલગ ડીશમાં કાઢી લઈશું. તો જો સરસ મજાના છૂટા પડી ગયા છે અને ફૂલ્યા છે મસ્ત. જો જો જેવું બધી બધી સાઈડ એવું મસ્ત ફૂલ્યા છે અને સરસ મજાના ઝટડા ઝટડા એવા ઢોકળા સરસ થઈ ગયા છે. ફૂલ્યા એટલે વધારે મોટા થઈ ગયા. અને આપણે જો આમાં પહેલાં તેલ નાખ્યું હતું એટલે જો ક્યાંય આમાં ચોઈટું નથી રહ્યું, જો આરામથી બધા નીકળી ગયા. તો જો આપણે આ બની ગયા છે, સડી ગયા છે અને આપણે નીચે ઉતારી લીધા છે. હજી ગરમ છે. જો આવી રીતના છૂટા પડી જાય છે. જો સરસ મજાના બફાઈ ગયા છે. જો આવા કંઈક બનીને તૈયાર થઈ ગયા છે. તો આપણે ધીરે ધીરે બધા કાઢી લઈશું. આ છે આપણે યેસુના મોળા ઢોકળા. યેસુ તીખું ન ખાઈએ કંઈ એના માટે મોળા બનાવ્યા છે. તો જો હું નાખું છું હવે બધા એને ઉપરથી કાચી કોથમરી, કારણ કે કોથમરીનો સ્વાદ અલગ જ હોય, આપણને ખાવાની મજા આવી જાય. તો જો આપણે ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે અને એની ભેગી આપણે લઈ લીધી છે લાલ ને લીલી ચટણી. તો આ છે આપણા સ્ટીમ ઢોકળા. જો અમારો વિડીયો તમને ગમ્યો હોય, સરસ મજાના ઢોકળા બનાવ્યા છે એનો તમે આખો વિડીયો જોયો, જો તમને ગમ્યો હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં આપેલું બેલ આઇકન ક્લિક કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા નવા વિડીયો તમને મળતા રહે. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.